સુત્રાપાડા શહેર અને સુત્રાપાડા તાલુકો દરબાર સમાજ વતી આજે સુત્રાપાડા મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવામાં આવ્યું. એમાં આજે અમારા તમામ ભાઈઓ, તમામ બહેનો ને આજે અમારી એક માગણી છે કે ભાઈ, રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા ત્રેવીસ તારીખે એક અમારા દરબાર સમાજ વિશે અહીંયા ટિપ્પણી કરવામાં આવી છે. અમારા ગઈ અઠવાડિયે અમારા જિલ્લા કારોબારીની પ્રાસી મુકામે બેઠક યોજવામાં આવી, ત્યારે અમે તમામ જિલ્લાના મેન મેન હોદ્દેદારો હાજર હતા. ત્યાં એક નક્કી કરવામાં આવ્યું, તમામ તાલુકામાં આવેદનપત્ર દેવામાં આવે. એમાં ઉના દીધું, કોડીનાર દીધું, આજે વેરાવળ સવારે દીધું, આજે બપોર પછી સુત્રાપાડા. અમારી એક જ માગણી છે કે ભાઈ, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમારા અમદાવાદના સંકલન સમિતિની બેઠક પર થઈ, એમાં એક જ મુદ્દો થયો કે ભાઈ, પરસોત્તમભાઈની ટિકિટ રદ કરવામાં આવે, બીજો કોઈ પણ મુદ્દો નથી. અમારા સમાજની માગણી એક જ છે કે ભાઈ, પરસોત્તમભાઈની ટિકિટ રદ કરવામાં.